લો કરલો બાત. વલસાડમાં થઇ બકરાની ચોરી. સરોણ ગામે પાંજરામાં મૂકેલા 20 જેટલા બકરા ચોરી થતા પશુપાલકે પોલીસને કરી જાણ. વલસાડના સરોણ ગામમાં પશુપાલકે 20 જેટલા બકરાઓને ચરાવી લાવ્યા બાદ પોતાના ઘર પાસે પાંજરામાં મૂક્યા હતા. ત્યારે રાત્રિએ કોઈ ચોર ઈસમોએ 20 જેટલા બકરાઓ ચોરી જતા પશુપાલક ચિંતિત બન્યો હતો અને આ સમગ્ર બાબતે વલસાડ રૂરલ પોલીસને જાણ કરતા વલસાડ રૂરલ પોલીસે નજીકના વિસ્તારમાં લાગેલા સીસીટીવી ચેક કરી બકરા ચોરને ઝડપવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. આપણે ઘણીવાર સાંભળ્યું હશે કે પછી ઘણીવાર સમાચારોમાં બાઇક ચોરી, ઘરફોડ ચોરી, લૂંટ કે પછી ચીલ ઝડપ જેવા કેસોના બનાવો વાંચ્યા હશે, પરંતુ વલસાડના ભાગ્યે જ સાંભળ્યું હોય તેવી ચોરીની ઘટના પ્રકાશમાં આવી છે. વલસાડના સરોણ ગામે પાંજરે મૂકેલા 20 જેટલા બકરાની ચોરી થઈ હોવાની ઘટના ઘટી હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. વલસાડ તાલુકાના સરોણ ગામે જલારામ ફળિયામાં રહેતા અને વ્યવસાયે પશુપાલક એવા છોટુભાઈ ડાહ્યાભાઈ પટેલે બકરા ચરાવી લાવી પોતાના ઘર પાસે બનાવેલા પાંજરામાં 20 જેટલા બકરાઓ મૂક્યા હતા. જે રાતે છોટુભાઈ જમી પરવારીને સૂઈ ગયા હતા અને સવારે ઉઠીને જોયું તો તેમના પાંજરામાં મૂકેલા તમામ બકરાઓ ગાયબ હતા. જે જોઈ તેઓ ચોંકવા સાથે ચિંતિત બન્યા હતા અને આ બકરાઓની ચોરી થઈ હોવાનું તેમને લાગતા તેમણે તેમના ગામમાં અને હાઈવે ઉપર તપાસ કરતા ચોરાયેલા બકરાઓમાંથી માત્ર 3 બકરા મળી આવ્યા હતા. બીજા બકરાઓની ચોરી થઈ હોવાનું તેમને થતાં તેઓએ આ અંગે વલસાડ રૂરલ પોલીસ મથકે જાણ કરી હતી, જેને પગલે પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. હાલ તો પોલીસે આજુબાજુ તેમજ હાઈવે પર લાગેલા સીસીટીવી ફૂટેજ ચેક કરી બકરા ચોરને ઝડપવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.